નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ ભચાઉની, તો ભચાઉમાં ભારતીય કિસાન સંઘ દ્વારા કરાયા છે ધરણા પ્રદર્શન. કચ્છને નર્મદાના પાણી નિયમિત અને વધારાના પાણી આપવા બાબતે ભચાઉ તાલુકાના ખેડૂતોના અન્ય પ્રશ્નોના મુદ્દે વિરોધ પણ જોવા મળ્યો છે. મામલતદાર મારફતે મુખ્યમંત્રીને પાઠવાયો છે પત્ર, ત્યારે માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ખેડૂતો દ્વારા પણ ચીમકી આપવામાં આવી છે. ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકા દ્વારા મામલતદાર કચેરી સામે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ધરણા પ્રદર્શન કાર્યક્રમમાં જિલ્લા કિસાન સંઘના આગેવાન રામજીભાઈ છાંગાએ આ બાબતે આક્રોશ સાથે જણાવ્યું હતું કે નર્મદાના પાણી માટે કચ્છને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે આપણે સરકાર સુધી અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ નક્કર પરિણામ નથી આવતું. આ બાબતે ખેડૂતોનું સંખ્યાબળ જરૂરી છે, કારણ કે સરકાર બહેરી અને મૂંગી છે, જ્યારે અધિકારીઓ જાડી ચામડીના છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ રાજકીય આગેવાનો ખેડૂતોની લાગણી સરકાર સમક્ષ પહોંચાડવામાં ક્યાંક ઊણા ઉતર્યા હોય તેવું લાગે છે. ત્યારે સૌ કિસાન ભાઈઓ એક સાથે થઈને ખેતીના વિવિધ પ્રશ્નને ઉગ્ર આંદોલન કરવા પડશે. આ કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો તેમજ ભચાઉ તાલુકાના ખેડૂતો કાર્યક્રમમાં હાજર રહીને આવેદન મામલતદારને આવેદનપત્ર આપ્યો હતો.
આજે કચ્છ જિલ્લાના દરેક તાલુકા મથકોએ ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. મેન વિષય Dudhai sub branch canal, Tappar ડેમમાંથી નીકળતી પેટા કેનાલ, એ કેનાલનો 1.5 વર્ષ પહેલાં જે સીએમ સાહેબ જે જાહેરાત કરી, જેના ટેન્ડરના જાહેરાત કરી, વહીવટી મંજૂરી આપી દીધી અને ટેન્ડરને પણ જાહેર કરી અને એના ટેન્ડર હાલમાં 9 તારીખના પણ આપણા કિસાન સંઘના પ્રતિનિધિ મંડળ ત્યાં ગાંધીનગર અને તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો સાથે જઈને ત્યાં મુલાકાત કરી અને ત્યાં કણે પણ મુખ્યમંત્રીશ્રીએ આશ્વાસન આપ્યું કે આ ટેન્ડર પ્રક્રિયા ચાલુ જ રહેશે અને આવતા એક મહિનામાં આનું કામ આપણે આગળ વધારવામાં આવશે. ત્યાં હમણાં પણ છેલ્લે છેલ્લે 20 દિવસ પછી પણ મેસેજ મળ્યા કે આ ટેન્ડર રદ કરવામાં આવ્યા છે. તો અમે એમ કહીએ છીએ કે અહીંયા કણે સરકાર ચલાવે કોણ છે? મુખ્યમંત્રી ચલાવે છે કે અધિકારી ચલાવે છે? તો આ વિષય કે મુખ્ય છે પાણીનો વિષય છે. આ કચ્છ છે એ સરહદી વિસ્તાર છે. જો સરહદ ખાલી થઈ જશે, સરહદના ખેડૂતો માનો કે પાણી નહીં આવે તો અહીંયાના ખેડૂત બધા હિજરત કરી જશે. જો હિજરત કરી જશે તો આખી વિસ્તાર ખાલી થઈ જશે. ખાલી થઈ જશે તો આપણું દુશ્મન દેશ બાજુમાં છે, તો ઘૂસણખોરી વધશે. તો આના માટે તાત્કાલિક આનો નિર્ણય લે. નહીં નિર્ણય લે તો આવતા સમયમાં, અત્યારે તો તાલુકા મથકોએ ધરણાનું ને આવું જ આયોજન કર્યું હતું. આવતા સમયમાં જે પણ કિસાન સંઘ નિર્ણય લે છે એનામાં આ હંમેશા એનો પણ વધારેમાં વધારે આયોજન થશે અને જે આયોજન થશે જલદ આયોજન આંદોલનો થશે. હવે આ કિસાન સંઘ છોડવાનો નથી, કારણ કે આ વિષય છે એક કચ્છના પ્રાણ પ્રશ્નનો છે અને પ્રાણ પ્રશ્ન છે એ સરહદનો છે. સરહદ અને ખેડૂત જો એ નહીં બચે તો દેશ નહીં બચે અને ખેડૂત બચશે તો દેશ બચશે. જો આપણે દેશને પરમ વૈભવ ઉપર પહોંચાડવો હશે તો ખેડૂતને બચાવવા પડશે અને કચ્છને બચાવવું પડશે. કચ્છ નહીં બચે તો કચ્છ બધું આખું ઘૂસણખોરીથી આખું ષડયંત્ર ચાલુ છે. આપણું દેશ સાઈડમાં દુશ્મન દેશ એ ષડયંત્ર એટલું જ જુએ છે કે કેમ ઘૂસણખોરી કરવી, તો ખેડૂતો જ નહીં રહે તો શું કરશે? તો આના માટે સરકાર વિચારે અને આવતા સમયમાંનો નિર્ણય નહીં લે તો જલદ આંદોલનો કરવામાં આવશે અને એ જલદ આંદોલન કરવામાં કોઈ પણ પરિણામ આવશે એ પરિણામના ભાગીદાર સરકાર અને અધિકારીઓ થશે, જવાબદાર થશે. દુધઈ સબ બ્રાન્ચ કેનાલ માનો કે પહેલાં તો એને જાહેરાત કરી, એની વહીવટી મંજૂરી આપી, એના માટે સરકારે કંઈક 1500 કરોડ અને ગયા બજેટમાં 1100 કરોડ પણ ફાળવી દીધા છે. એ આપણે એના માટે અમે અભિનંદન પણ આપીએ છીએ. પણ વિષય અહીંયા છે કે આ સરકારનો ચાલે છે કે અધિકારીઓ ચાલે છે, વિષય અહીંયા છે. કારણ કે સરકાર વિચારે છે કે ભાઈ આ કચ્છને પાણી આપવું છે, સરકારની નીતિ સારી છે. એમાં માનો કે માટી કામના ટેન્ડરો બહાર પાડ્યા છે, પણ જે સાયપન આવે છે સાયપનના પણ ટેન્ડરો ખુલ્યા નથી. અને હમણાં એવું
આજે અમે મુખ્ય દુધઈ પેટા કેનાલ અને વાંઢિયા કેનાલને લગતા પ્રશ્નો અને અન્ય દાખલા તરીકે હમણાં શિયાળુ સિઝન આવે છે તો એમાં જે ખેડૂતોને જીરું અને રાયડાનું બીજ જોઈએ તે ગુજરાત રાજ્ય બીજ નિગમનું બીજ હજી માર્કેટમાં આવ્યું નથી. ક્યાંક ક્યાંક દર વખતે એવું થતું હોય છે કે ભ્રષ્ટ અધિકારીઓના કારણે પ્રાઇવેટ કંપનીઓનું બિયારણ વધુ વેચાય એના માટે ગુજરાત રાજ્ય બીજ નિગમનું બિયારણ મોડું પહોંચાડે છે. હવે ખેડૂતોને તો ટાઈમ હોય એટલે વાવવું જ ફરજિયાત હોય એટલે પ્રાઇવેટ કંપનીનું મોંઘું બિયારણ લેવું પડે છે. એવી જ રીતે યુરિયા ખાતરની અછત, આ પહેલાં પણ અમે આવેદનપત્ર આપ્યું હતું ખેતીવાડી અધિકારીને. એના પછી અમુક 5-7 દિવસ પૂરતો જથ્થો આવ્યો, ફરી પાછી એને એ પરિસ્થિતિ છે. અને આજે હમણાં શિયાળુ સિઝન માટે મુખ્ય કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, એના માટે સરકારને અભિનંદન કે એક બે રજૂઆતો કરવાથી જ પાણી છોડ્યું છે. હવે આ છોડ્યા પછી પૂરી સિઝન શિયાળુ પૂરી ન થાય ત્યાં સુધી બંધ ના કરે અને ઉનાળો આવે એ ટાઈમે અત્યારથી જ એના રિપેરિંગના જે કાંઈ વર્ક ઓર્ડર કે ટેન્ડરિંગ પ્રોસેસ હોય એ ફેબ્રુઆરી ને માર્ચ મહિનામાં પૂરી કરી નાખે તો એપ્રિલ મહિના પછી જ્યારે કેનાલ બંધ થાય ત્યારે ઝડપથી રિપેરિંગ કામો થઈ શકે. દર વખતે એવું હોય છે કે જ્યારે ખેડૂતને પિયાવાની સિઝન આવે ત્યારે એના રિપેરિંગના કામો વચ્ચે ઊભા થતા હોય છે. તો અધિકારીઓ અને સરકારને વિનંતી છે કે આના ટેન્ડર અને બીજી પ્રોસેસ હોય એ વહેલી પતાવે અને ઉનાળે રિપેરિંગ કામો કરે, જેથી કરીને જે કેનાલનો મુખ્ય હેતુ છે ખેડૂતોને પિયત માટે પાણી મળી રહે એ મળતો રહે અને આંદોલન માટે ખેડૂતે પોતાની ખેતીમાંથી સમય બગાડી અને આ ધરણા કે આંદોલનમાં ન આવવું પડે.
શું આપ
તાલુકામાં શું કહેશો, આજે સમસ્યા લઈને જે આપ આવેદનપત્ર આપ્યું?
આજે સમસ્યામાં એવું છે કે સમસ્યા એક નથી, એક કરીને બીજી ઊભી થાય છે. આજે ખાતરની પૂછા કરીએ તો એની પ્રશ્ન આવે, રામજીભાઈ રાજેશભાઈ કીધું, અને બિયારણની પૂછા કરો તો એની પ્રશ્ન આવે, અને કેનાલની જે વાતો કરવા આવે તો કેનાલની તો હવે વાત શું કરીએ. એક સામાન્ય ઘર જો બનતો હોય, એની અંદર સામાન્ય માણસ રહેવા જતો હોય તો એને એમ થાય કે મારો ઘર બની ગયો ને હું જલ્દી રહેવા જાઉં, તો એ 5 કે 2 વર્ષ જો રહેવા ન જતો તો ભૂત બની જતો હોય. તો આ પેટા કેનાલની જો વાંઢિયાની વાત કરી, 14 વર્ષ બની, તો આગળ જાવ એની હાલત જો ડેમેજ બની ગઈ છે, ક્યાં એની અંદર પાણી હાલે એવું પોઝિશન નથી રહ્યો. તો 14-14 વર્ષ થયા તો આટલાથી સૂતા ક્યાં હતા અને શું તકલીફ પડી છે આની અંદર? તો હવે તો આજથી એમ કહું છું, ખેડૂતોને તમે જાગો અને તમારો હક માટે પાણી માંગો. અને જો તમે તમારો પાણી નહીં માંગો તો બીજો તમે કરશો શું? આજે સુરત કે મુંબઈ કે જાશો તો છેલ્લે તમારે વિકાસ તો ત્યાંનું જ છે. બાપ દાદા જો જમીન મૂકી ગયા છે અને એની અંદર જો તમે પાણી નહીં આવી શકે તો તમે બીજો શું કરી લેવાના? કચ્છ એક જ એવો પ્રદેશ છે કે એની ભૌગોલિક પરિસ્થિતિ અલગ અલગ છે. આજે આ બાજુ વાંઢિયા પેટા કેનાલની એવાને એવું છે અને દૂધી બ્રજ કેનાલ બની છે, આગળ અધૂરી છે, ઓરે બની છે, તો એની અંદર એવાનો પોઝિશન છે, પાણી બંધ થાય ચાલુ થાય, બંધ થાય ચાલુ થાય. તો એક પ્રશ્ન માથે બીજો પ્રશ્ન આવે. સાહેબ એને પૂછો તો કે ઉપરથી મંગાવ્યો પૂછો છે. કાલે મારે રૂબરૂ વાત થઈ કે સાહેબ પાણીનો આનો પ્રશ્ન શું, તમે બંધ ચાલુ કરો, ખેડૂતને પાણી પૂરો મળતો નથી, કારણ તો કે અમારી ડિમાન્ડ ઓછી હોય છે અને વચ્ચેથી પાણી ચોરાઈ જાય છે. તો પાણી ચોરાઈ જાય, મેં કીધું અમે ખેડૂતોને જો રખવારો કરતા હોય, ભાગીને ધ્યાન રાખતા હોય તો પાણી ચોરાઈ જાય, જવાબદારી તમારી આની અંદરથી બે કરો, કાં ચોરી બંધ કરો, નહીંતર ઉપરથી ડિમાન્ડ મોટી મૂકો, એક એક ખેડૂતને પાણી પૂરો મળવો જોઈએ. અને જો પાણી પૂરો નહીં મળે તો કિસાન સંઘ તમારા માટે ફેરા ફેરે આંદોલન કરવો પડશે. તો ખેડૂત નવરા નથી, અને જો ખેડૂત માટે જો તમારે જો કાંઈક હિતમાં કામ કરવું હોય તો આની અંદર સચોટ તમારે કામ કરવું પડશે. અને આની અંદર જો કામ નહીં કરો તો ખેડૂતોને હેરાન ન કરો. અમે એટલા માટે કહીએ છીએ, જો ખેડૂતને હેરાન કરશો તો આ વસ્તુ યોગ્ય નથી રહી.
ખાસ આજે રજૂઆત કરી છે, યોગ્ય રજૂઆત કરી છે, જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં કિસાન સંઘ શું કરશે?
આ અમે રજૂઆત આજથી 15 દી પહેલાં એક આવેદનપત્ર એમને આપ્યો હતો કે ભાઈ તમે 15/10ના પાણી અમને ખપે એમ થઈને છોડી દેજો. તો એ અનુસરણાને પાણી અમને છોડી દીધું, એક ધન્યવાદ પાત્ર છે. પાણી આવી ગયો, 100%ની વાત, પાણી આવી ગયું, પાણી પૂરેપૂરો મળવો જોઈએ ને જ્યાં નથી પહોંચ્યો એ પાણી પહોંચવો જોઈએ. જો નહીં પહોંચે તો આગામી સમયમાં ઉગ્રમ ઉગ્રમ આંદોલન કરવાનું થશે, એમાં અમે કચકાવા નથી. ખેડૂતને એક એકને જાગૃત કરશું કે ખેડૂત તમે તમારા કોંગ્રેસ કોંગ્રેસનું કામ કરે, ભાજપ ભાજપનું કામ કરે, આપણે કિસાન સંઘને આપણે ક્રમ કરવાના છે. આપણે જો આપણું નહીં માંગીએ તો કોઈ દેવાનું નથી ને આપણે પૂરેપૂરો હક માંગવો પડે ને હક લેવો પડે. ન દે તો પણ દાદાગીરી કરીને પણ હક લીધા વગર મુકાય નહીં અને ખેડૂતને ઘરે હોવાની જરૂર નથી. તમે અહીંયા જ્યારે કિસાન સંઘમાં આવો ત્યારે તમારા પગરખા કોંગ્રેસના અને ભાજપના બહાર ઉતારી આવો અને તમારો હક માંગો. તમે કોંગ્રેસમાં જાઓ અમને વાંધો નથી, ભાજપમાં જાઓ અમને વાંધો નથી, પણ કિસાન સંઘનું જો તમે પૂરેપૂરો તમે ખેડૂતનો હક, ખેડૂતને ઘરે જો જન્મ લીધો છે અને ખેડૂતનો હક નહીં માંગો તો તમે એમના પાપના અધિકારી બનો, એટલે હક તમારે માગવો પડે. આ 100%ની વાત.
ઘણી જગ્યાએ કેનાલોમાં ગાબડા પડ્યા છે અને ભ્રષ્ટાચાર પણ ઘણો થયો છે કેનાલ, આ બાબતે શું કહેશો?
ભ્રષ્ટાચાર મોટામાં મોટો થયો છે. આજે કેનાલની જો વાત કરીએ તો ભ્રષ્ટાચાર પાણી ત્યાંથી ખોલે ને આગળ રિપેરિંગ કામ કરે. હવે પાણી પાછળથી આવે ને આગળ રિપેરિંગ કામ કરે. હવે રિપેરિંગ કામ કરે, પાણી ધોઈ જવાનું, કોન્ક્રીટ તો રહેવાનું નથી. એવી ને એવી હકીકત ઉમાંથી બની તો દરેક બંધ કરતા હોય ને આગળ રિપેર કરતા હોય. ત્યારે રાતના અમને ફોન આવ્યો તો રાતના અમે કેનાલ ઉપર ગયા કે ભાઈ આ શું કરો? તો રાતના કામ ચાલુ. મેં કીધું આ રાતના કામ યોગ્ય નથી અને 150 ખેડૂત ભેગા થયા હતા. આ તમે ભ્રષ્ટાચાર રાતના કરો, દિવસના કરો, અને અમે એના માટે જ આયોજન કરી રહ્યા કે આ ભ્રષ્ટાચાર મોટા મોટો થયો છે અને 5 વર્ષ પહેલાંના ગાબડા પડ્યા છે, એ ગાબડા અટાણે રિપેર કરવા માંગે છે. તો પહેલાં અટાણે પહેલાં જે પહેલાંનું ભ્રષ્ટાચાર હવે છપાવવા માંડે એ છપશે નહીં અને ખેડૂતની નજરની સામે આવે છે અને ખેડૂતને પાણીની ખાસ જરૂર છે. તો એ ભ્રષ્ટાચાર જે થઈ ગયો એ થઈ ગયો, પણ હવે ભ્રષ્ટાચાર ન થાય એના માટે ખેડૂતને જાગવો પડશે. આજુબાજુના જેની બાજુ કેનાલ હાલતી હોય ખેડૂતને પોતાને પોતાની જવાબદારી નિભાવવી પડશે અને અહીંયા જે પ્રતિનિધિ ચૂંટાયેલા છે એને પોતાની જવાબદારી નિભાવવી પડશે કે ક્યાં ભ્રષ્ટાચાર થાય છે. તો એની જો ખ્યાલ નહીં રાખીએ તો આવનારા સમયમાં આપણી પેઢી માફ નહીં કરે.